તો જ સાર્થક અને હું અને ઓક્ટોબર મુખ્યમંત્રીના બંગલે પંદર વીસ હજાર માણસ લઈને જવાના આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું તમારું સાંભળવું લેખે લાગે બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ છીએ પણ ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ તમારામાંથી જવા જ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં મ્યુનિસિપલ કચેરી નહીં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પગલે ઘાટોડિયા જવાનું છે બરાબર તાકાત વાળો કાર્યક્રમ આઠ તારીખે વિધાનસભામાં તો આવું છું એના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ મોટી તાકાત વાળો કાર્યક્રમ કરીએ કેસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો એ અમે ચંદ્રોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો દેવી પૂજકો સુભાષ વિસ્થાપિત થયેલા ઠાકોર તોડ્યા એમાંના પંચાણું ટકા મકાન રવારી સમાજના છે મુસ્લિમ સમાજના છે સમાજના છે દેવી પૂજક સમાજના છે મદાણી સમાજના છે અને દલિત સમાજના છે તો આપણે ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મીટીંગો છીએ કે માઇનોરિટી માઇનોરિટી તો આનું ભેગું કરી પંદર વીસ ની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા તો આપનો દેશ નથી અને આના માટે બધા મિત્રો અમદાવાદ શહેરના અડતાલીસ ચાર કલાક બે કલાક છ કલાક તમારી કેટલો સમય આપણે ફાળવીશું આની એક કમિટી બને મિટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી રહેશે મોલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય સોશિયલ મીડિયા પર કેમ્પેન થાય ફરી એકવાર પ્રેસ કોન્ફરન્સ કરીએ બે ચાર ગુજરાતની બહારના વક્તાઓ નેતાઓને બોલાવીએ રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાત વાળો આપીએ તો આમ પાટલા કદાચ થાય ઉપર મંચુ પર બેઠાજીને લાવી વિગતવાર વાત પણ કરી ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટનો અગ્નિકાંડ જે થયો એ ની નેતરમાં હું લાલજીભાઈ રાજકોટનો લાંબો સમય રહ્યા અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદનાને ને વાચા આપવી એ આપણી જવાબદારી છે એ જવાબદારીનો મતલબ ખાલી ટ્વીટ કરવું નથી ઝૂપડા તૂટતા હોય બેકગ્રાઉન્ડમાં પાછળ કુંડોગ દેખાય અને જીગ્નેશભાઈ નો ફોટો આવી જાય હાજરી પૂરાઈ જાય ફક્ત આટલું વિપક્ષનું કામ નથી કાલ રાતે નહી કાલે રાયખડ પર ચાલતા બધા તારૂ નાગદારુ લિસ્ટ આપવું શું જોવા બધા તો કેમેરા છે આ ફરી લેવી પડશે ગોળી પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે એમને ગાંધીનગરમાં બેઠેલા એમના ઈશારો કમલમનો છે આ છે ભાજપની એટલા માટે એમને ચરબી ચડી છે બાકી પીએસઆઈ પીઆઈ ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં મને બરાબર યાદ છે હું નારજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર કોને ત્યાં ગયા હતા

સમાજના બે વાગે બુલ ડર ઠેરવીને મકાનો તોડી કાઢ્યા આનાથી ખરાબ કૃત્ય ચંદોડામાં કર્યું આજે ચંદુડામાં તો રાજનીતિ બી કરવા મળે જોયું બાંગ્લાદેશીઓના સમર્થનમાં પોલિટિક્સ બી કરવા માટે એટલે આપણે જાણીએ છીએ છે કે કે તાકાત બતાવવાના ખાલી સો દોઢસો બસો પાંચસો માણસનો કાર્યક્રમ કરી મીડિયામાં બાઇટ આપી બાકીનું વકીલોના હવાલે છોડી દેવાના વકીલો તો લડવાના જ છે જીતે એટલે કે મળવાનો છે તો મળશે નહીં મળવાનો તો તૂટશે આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું એફઆઈઆર ગુજરાતની જનતા એનું જમીન અને ખબીર હજી મરી ગયું નથી આ અમદાવાદ બેઠું થશે આ અમદાવાદ તારા ઘરે મોરચો લઈને આવશે તારા બધા જોડના ડીસીપી કહી દે કે ડિટેન્શનની ની તૈયારી રાખે બી પચીસ હજાર માણસ ની આવી જો તૈયારી આપણે કરીએ આપણા આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી તો કે બીજા ઝુંપડા નહીં તોડી અને તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના કરીને આવીશું હમણાં પાર તાપી રિવર લિંક મુદ્દે અમારા કોંગ્રેસના બૌદ્ધ લડાકુ સાથી અનંત પટેલ સતત પાર તાપી વિવર લિંક નો પ્રોજેક્ટ જાહેર કર્યો ત્યારથી લડી રહ્યા છે હમણાં ત્રણ દિવસ ત્યાં ગયો હતો એટલે જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાત બતાવી કે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ કરવાના છે લેખિતમાં જે દસ્તાવેજ એવું મોકુફ છે પણ જનતા જનતામાં બોલવું પડ્યું તો આપણે અમદાવાદના લોકો આ સરકારને બોલતી કરીએ આ સુભાત બ્રિજમાં જયારે ઠાકોર સમાજના મકાન તોડતા હતા લાલજીભાઈ બરાબર કીધું ત્યારે કોઈ ચંદોવા વાળું અને કોઈ રાયખંડ મીર વાળા ના ગયા અને રાયખંડ માં તોડતા ચંદોડા વાળા સુભાષ બીજ વાળા ના સુભાષ વાળા અને ચંદોડા વાળા એ રબારી ત્યાં ના ગયા અને ઓજવ રબારીઓ એ ચંદોડા ના ગયા આ બધા જ વેરણ તો એક થાવ આપણો દેશ છે લોકશાહી ની ગઈ આવું બોલતા બોલતા ભલે વીસ વર્ષથી આવે બે હજાર બે થી બોલીએ છીએ આ કાગળો માથે બેઠો ત્યારથી બોલીએ છીએ કે એક થાવ એક થાવ થાવ એક આપણે થતા થાવેમિનાર આ સેમિનાર આ કોન્ફરન્સ આવી મીટિંગ આના ડાયલોગ આવી વાતચીત આના ભાષણોમાંથી બહાર તો નીકળી પંદર માણસ વીસ માણસ પચીસ માણસ થી બનાવી એક કમિટી અને અમદાવાદના અડતાલીસે અડતાલીસ વોર્ડમાં બે લાખ પાંચ લાખ પત્રિકા વહેંચવાની એમાં જીગ્નેશભાઈ કેટલા ઘરે જવાનું દસ હજાર ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની મારે પાંચ હજાર વેચવાની એ તૈયારી સાથે આવી પરસેવાથી નીતર તો તમે જોશો બોલો આવી તૈયારી ખરી તો આ લડે તમારું કઈ પરિણામ મળે કદાચ

સત્યાવીસ માં કોંગ્રેસ ની સરકાર બને ગુલડોદન આવંચિત વર્ગ માટે પહેલી પછી મારા પક્ષ માટે આ બાબતમાં મારા મનમાં કોઈ ડાઉટ કોઈ કન્ફ્યુઝન નથી એટલે તમે બધા તૈયાર થઈ જાઓ રાયગઢ વાસીઓ સુભાષ મિત્રો ઓઢવ મિત્રો ચંદોડા મિત્રો અને આપણે જે ખારવા ભાઈઓ ના માછીમારીઓના મુસ્લિમ સમાજ મોટો વર્ગ ત્યાં દ્વારકા ઓખા એ લોકોના જે મકાનો નિસ્તો નાબૂદ કર્યા એમને પણ અમદાવાદ બોલાવીશું અમે પણ તમારો અવાજ બનીશું ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા આપો અમદાવાદમાં પણ આવો આવો આપણે એક નિર્ણય કરીએ એટલે તો લાંબી વાત નથી કરી સીધા આયોજનમાં જઈએ આઠ નવ દસ તારીખ ગુજરાતની વિધાનસભાનું સત્ર છે બોલો બધા આવશો વિથ ફેમિલી સપરિવાર તમારા ઓછીતા મિત્રો પરિચિતો જેટલા દુઃખી છે કે બધા માણસો લે આઠ તારીખે ચલો ગાંધીનગર વિધાનસભાના સત્ર વખતે ગાંધીનગર જવાનું જોડવાનું જમવાનું એ પતે પછી સીએમ ના મંગને ઘાટલો લીધા ઓક્ટોબરની કઈ તારીખે આપણે નક્કી કરીએ લગભગ પંદર ઓક્ટોબર ની આજુબાજુ રાજીભાઈ કીધું પંદર તારીખ તો પંદર તારીખ પ્રોફેસર સાહેબ બરાબર અનેગર નો ઓછો આ ભૂપેન્દ્ર પટેલ મારું વ્યક્તિગત કઈ નથી બતાવ્યું અને મેં બી હમણાં વ્યક્તિગત કોઈ નુકસાન નહીં કર્યું પણ આ